નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે ચેનલની અંદર હજી એકાત્રા વીડિયો આવે છે, કાયમી વીડિયો નથી આવતા, પણ કોશિશ કરશું કે ખેડૂત મિત્રોને, પશુપાલક મિત્રોને જે વીડિયો અમારા કાયમીને માટે ઉપયોગ થાય એના માટે અમે કાયમ વીડિયો બનાવવાની કોશિશ કરવી પડશે. પણ તમે ખેડૂત છો ને પશુપાલક છો, માલધારી અને ખેડૂતને બેયને થોડીક ભીડ તો રહેતી હોય કાયમને માટે. અને શું છે કે ઉપયોગી વીડિયો બનાવવો હોય એટલે કંઈક જાણી જોઈ અને સંશોધન કર્યું હોય, એ સંશોધન કરી અને પછી આપણે વિડીયોની અંદર મૂકી તો આપણે ઉપાધિ જ નહીં અને કોકને ઉપયોગી પણ થઈ શકી. તો આપણે જે નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના મિત્રો હોય એના મિત્રોને પણ ચેનલને શેર કરી દેજો, એટલે આગળ તમારા <coughs> મિત્રોને પણ ઉપયોગી આવે. તો આજના વિડીયોમાં કંઈક આપણે એવું છે કે ભાઈ આપણે કાલે નહીં પરમ દિવસના વિડીયોમાં વાત કરી હતી કે જીરાની અંદર લીલો હુકારો શા માટે આવે છે અને લીલા હુકારાનું નિયંત્રણ કઈ રીતે કરવું એ વિશેનો વીડિયો આપણે આજે બનાવવાનો છે. તો મિત્રો, <clears throat> સુકારો આવવાનું ખરેખર એક તો મેઇન કારણ એ જ છે કે તમારે આગલા વિડીયોમાં મેં કીધું હતું અને આ વિડીયોની અંદર પણ કહું છું કે લીલા હુકારો કે પીળો હુકારો આવવાનું કારણ કે જમીનની નબળાઈ, એટલે કે ફળદ્રુપ શક્તિ જે એની તાકાત હોય એ ઘટી ગઈ હોય. એટલે ઘટતી ના હોય એમ નહીં ઘટતી હોય, માનો કે ધાણાવાળું પડું છે કે જીરાવાળું પડું છે, 2થી <clears throat> 3 વખત ઉપરા ઉપર વવાતું હોય. ઘણા એરિયાની જમીન એવી પણ છે કે એમાં કદાચ 4-4 વર્ષ જીરું વવાય તો પણ એને અઘરું પડતું નથી. જેમ કે આપણે મગફળી આજ વર્ષોથી વવાય છે, પછી મગફળીમાં એટલી અસર થતી નથી. તો આ એવું જ છે કે અમુક જમીનને 1થી 2 વર્ષ <coughs> જીરું વવાઈ ગયું હોય, ધાણા વવાઈ ગયું હોય, ત્યાર પછી જમીનની અંદર જે જીરા અને ધાણાને જોતા હોય એ તત્વ હોય નહીં. તો એ તત્વ માટે શું કરવું પડે કે એની અંદર દેશી ખાતર છે, પણ કોઈ પણ કેમિકલ આપણે ઉમેરતા હોય, ડીએપી છે, 12-32-16 છે, યુરિયા છે, એસએસપી છે અથવા તો એએસપી છે, આવા ઘણા બધા ખાતરના ન્યુટ્રનની અંદર ઉમેરતા હોય, એને લીધે પાક પણ સારો થઈ જાય. તો મિત્રો, લીલો સુકારો આવવાનું કારણ એક જ છે કે વધારે પડતું ઝાકળવાળું અને ભેજવાળું હવામાન હોય અને ત્યારે આપણે પાણી અપાઈ ગયું હોય તો લીલો હુકારો આવે, જ્યાં ક્યારાનો છેડો હોય ત્યાંથી પણ આવે. આની પહેલાં ઘણા દિવસો પહેલાં જીરું જ્યારે વાવવાનો સમય હતો ત્યારે એક વીડિયો બનાવીને મૂક્યો હતો કે ભાઈ ક્યારાની લંબાઈ બને ત્યાં સુધી 50થી 70 ફૂટની રાખો અને પાણીનો ઢાળ હોય એ દિશામાં ક્યારા કરો તો પાણી બધું ક્યારાને છેડે વહી જાય અને ત્યાર પછી જે ધોરિયો હોય તો ધોરિયાને વચ્ચેથી તોડી નાખવાનો. આ રીતે કંઈક જીરાનું કામકાજ હોય કે કેમ કે પાણી ભરાય તો આ જીરાનો છોડ હોય પોતે જ પાણીનો ભરેલો હોય એટલે એને વધારે પડતું પાણી નકામું.
તો આ વાત આવી કે મેન મુદ્દો પાણી છે અને વાતાવરણમાં ભેજ. માનો કે ઝાકળ આવે અને વાદળછાયું વાતાવરણ થાય અને મોકે પાણી દેવાઈ ગયું હોય તો તમારે જીરાની અંદર આ વસ્તુ બની શકે. તો મિત્રો, આના માટે યોગ્ય પગલાં લેવા શું કરવું પડે કે માનો હજી આપણે તમારા જીરામાં પણ દેખાતો જ નથી કે સુકારો, પાછળ નજર ના કરતા, મારા અવાજ ઉપર તમે ધ્યાન દેજો, કેમ કે પાછળ મારે આ વખતે ધાણા વાવેલા છે. અને એક ભાઈની કોમેન્ટ પણ હતી કે જીરું તમે કેમ વાવતા નથી, તમારા એરિયામાં કેટલું જીરું વવાણું છે? ભાઈ, અમારે આ બાજુ જીરું બહુ ઓછું વવાણું છે, વધારે પડતા સફેદ ચણા અને જે કલંજી છે એ કલંજી અને ધાણાનું વાવેતર વધારે થાય છે. અને અત્યારે જે અમારું ગામ છે જામખંભાળિયા તાલુકાનું કોલવા, આમાં વધારે પડતું શાકભાજી અને બકાલાના વાવેતર થાય છે. એટલે જીરું આ વખતે ઓછું વાવેલ છે, કેમ કે જે ઓલી 12,000ની આશા હતી મણની, અત્યારે 4,000 જેવી છે બજાર, એટલે ઘણા વ્યક્તિ ઓછું કરી નાખ્યું. તો હવે જીરામાં આપણે આગોતરો લીલો સુકારો આવતો હોય તો એના આગોતરા પગલાં લેવા માટે છે ને તમારે સિજન્ટા કંપનીનું ઈસાબિયોન આવે. ઈસાબિયોનની અંદર બધા ન્યુટ્રન્સ હોય. તમે માપ સાઈડને હું કહું કે અથવા તો તમે તમારી રીતે એગ્રોમાં ગમે ત્યાં લેવા જાઓ ત્યાં કહેવાનું કે ભાઈ માપ સાઈડ આમાં લખી દો. ઈસાબિયોન શું કરશે કે તમારા જે છોડને જે ન્યુટ્રન ઘટતા હે ને ત્યાંથી આમ ખેંચી જમીનમાંથી તાકાતવાળા બનાવી દે અને ઘટતા હે એને પાંદડા ઉપર સરખો છંટકાવ થાય ને એટલે એ ઓટોમેટિક એમાંથી તત્વ લઈ લે. અને ત્યાર પછી કે આ તો થયું વૃદ્ધિ વિકાસનું અને ગ્રીનરીનું, તો હવે એમાં પાછું એને <clears throat> સુકારા માટે શું કરવાનું કે જેને સુકારો <coughs> આવ્યો જ નથી અને આવવા પણ દેવો નથી, એના માટે ફોલિયો ગોલ્ડ નામની દવા આવે છે. મિત્રો, જે ફોલિયો ગોલ્ડ નામની દવા છે એ પણ સિજન્ટાની જ આવે છે. તમને એમ ના થતું કે સિજન્ટાની જ કેમ ભલામણ કરે છે, પણ અમે વધારે પડતી સિજન્ટાની જ વાપરતા હોઈએ એટલે અમને એની વધારે ખબર હોય, કેમ કે એ જળ, જમીન અને જંગલને નુકસાન ઓછું કરે અને પર્યાવરણ સામે પર્યાવરણને નુકસાન ઓછી કરે. આ ટૂંકમાં એના સાહેબો એ રીતનું કહેતા હોય એટલે આપણે થોડીક આમ મજા આવે, કેમ કે જે કેમિકલ છે આપણે જમીનને નુકસાન ના કરે તો સારું. તો જે ફોલિયો ગોલ્ડની અંદર મેટાલેક્સિલ 3.3% અને ક્લોરોથાનોનિલ જે આપણે જટાયુ કહે છે એ 33% આવે છે. તો આનું કોમ્બિનેશન છે આ બે જે ઘટ પ્રવાહી ઘટ સ્વરૂપમાં હોય છે એ પંપની અંદર તમારે મિક્સ કરી અને આ બે છાંટવાથી તમારે આગોતરું પગલું લીધું હોય તો હુકારાના ઘણા ખરા રિઝલ્ટ પણ સારા મળે છે. ત્યાર પછી એથી આગળ હાલી તો તમારે એટલા બધા હેવી પગલાં ના લેવા હોય અને સામાન્ય એમ થાય કે સુકારો આવે છે અને આપણે ઝાકર જેવું વાતાવરણ છે, બપોરના તવિયું પડતું હોય, રાત્રે ઠંડી પડતી હોય, તો આપણે કાર્બેન્ડિઝિમ એટલે કે 22 ટન આવે છે બીએસએફ કંપનીનું, આનું પણ સારું રિઝલ્ટ છે. ઇન્ડોફિલ કંપનીનું ઇન્ડોફિલ M45, જે કાર્બેન્ડિઝિમ અને મેન્કોજેબ એ બેયનું કોમ્બિનેશન કરી અને છાંટો તો પણ હાલે. આપણે જે M45 છે એ તો વર્ષોથી આ પ્રખ્યાત છે. ડાયથેન M45 કહે છે, ઇન્ડોફિલ M45 કહે છે, પણ એની અંદર મેન્કોજેબ 75% આવે છે. પછી કોઈ પણ કંપનીનું લ્યો, મેન્કોજેબ વાપરો અને કાર્બેન્ડિઝિમ, આ બેયનું કોમ્બિનેશન કરી મિક્સમાં અને તમે પંપથી છંટકાવ કરો તો ઘણા ખરા સારા રિઝલ્ટ મળ્યા છે. લો પ્રાઇઝમાં કરવું હોય તો તમે જે મેં તમને બતાવ્યું છે કે 22 ટન અને M45, આ લો પ્રાઇઝમાં પણ તમારે સારામાં સારું કામ દે અને વધારે પડતું તડકાનું પ્રમાણ હોય અને જીરું તમારું આ રીતનું આમ કુમળું હોય, વળી જતું હોય તો એને પણ સીધું એકદમ કરી દે. અને ત્યાર પછી ઘણા ખરા મિત્રોને એવું હોય કે પાણી દેવાઈ ગયું છે અને ઝાકળનું પ્રમાણ વધુ છે અને લીલા હુકારાના ઘામાં પડવા માંડ્યા છે, તો એના માટે બાયરનું એલિયન્ટ આવે છે. તો આ રીતે એલિયન્ટનો પણ છંટકાવ તમે કરી શકો. પણ હજી કોઈને પાણી દેવાનું હોય તો પરમ દિવસના વિડીયોમાં જે તમને મેં બતાવ્યું છે કે ભાઈ મેટાલિક સીલ જે છે એ ઝીંક પ્લસ અને ક્લોરોથાનોનિલ જે જટાયું આવે છે એ પણ તમે ઉરિયા ભેગું છાંટી, ઉરિયા ભેગું મિક્સ કરી અને છાંટી અને પછી પાણી આપો તો પણ હાલે. અને જેમ બાસાલીન પાતા હોય એ રીતનું એક ડ્રમમાં જે તમે એનું મિશ્રણ કરી અને પાણી ભેગી પીવડાવો તો પણ હાલે. તો આ રીતે હુકારાનું નિયંત્રણ થઈ શકે. અને વધારે પડતું જમીનજન્ય રોગ છે એ આગોતરા પગલાં લેવાથી ઘણો ખરો ફાયદો થાય છે. સિજન્ટા કંપનીનું રિડોમિલ ગોલ્ડ પણ આવે છે, હુકારા માટે બેસ્ટ રિઝલ્ટ એનું પણ છે. પણ જે જે વસ્તુ મેં વાપરી છે ને એની જ તમને હું ભલામણ કરી, કેમ કે રિડોમિલ ગોલ્ડ છે એ મેં વાપર્યું નથી એટલે એની તમને બહુ ભલામણ કરતો નથી. તો આ ભલામણ તમારે ધ્યાનમાં રાખી અને તમે પ્રયોગ કરો. તમને વિશ્વાસ હોય તો આખા ખેતરમાં કરજો અને વિશ્વાસ ના હોય તો એ ખાલી 2 વીઘાની અંદર કરજો, એટલે આવતે વર્ષે તમારે આ પગલાં લેવા હોય તો ઉપયોગી આવે. આગલા વર્ષનો વિડીયો છે જ મારો મૂકેલો, પણ એ તમારે ગોતવો એથી કરતાં આ જ વિડીયોની અંદર તમને કહી દઉં. ત્યાર પછી તમારા જીરાના પાંદડા કે જે જાંબુડી અથવા તો ગુલાબી રંગના થઈ જતા હોય અને વૃદ્ધિ અટકી જતી હોય તો એમાં પણ ઈસાબિયોન 30 મિલી સિજન્ટાનું અને કુમાન એલ 50 મિલી આનો છંટકાવ તમારા જીરા ઉપર કરશો તો જાંબુડિયા પાન જે થઈ અને છોડની વૃદ્ધિ અટકી ગઈ છે, વૃદ્ધિ પણ આવી જશે. અને ત્યાર પછી છોડ જે જાંબુડિયો થઈ ગયો એ છોડ ત્યાંથી જ અટકી જશે. વધારે તમારા ખેતરની અંદર જાંબુડિયો છોડ થશે નહીં. અને આગળ પાણીની કદાચ ઓછી જરૂરિયાત હોય તો ગયા વર્ષના તમે મારો મિની ફુવારાવાળો વિડીયો જોયો હશે. આ ફુવારા તમારે લેવો હોય તો ખંભાળિયાની અંદર મળી જશે, તમારે ક્યાંય પણ ફુવારાના ડીલર હોય ત્યાં પણ મળી જશે. અને ના મળે તો પણ તમે મને કોમેન્ટ કરજો, હું તમને નંબર આપીશ ને તમે લઈ લેજો. અને અમારી ચેનલનું નામ આપશો એટલે તમને એક ફુવારા દીઠ 5 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ આપી દે. અને ત્યાર પછી આગળની વાત હવે આપણે કંઈ વધારે નથી કરતા. આજે બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. ને કાલે જે જીરાની અંદર રોગની વાત તો કરી જ દીધી છે કે જીરાની અંદર આ રોગ આવે છે અત્યારે. ત્યાર પછી જે કાળી ચરમી જેને કહે છે, એ કાળી ચરમી વિશે તો હજી વાત આગળ છે બધી. પણ અત્યારે જીવજંતુ, જંતુનાશક આમાં કયું વાપરવું અને હું હું આની અંદર જીવાત હોય આપણે જીરાની અંદર, આ તો ધાણા છે, એ તમને આગલા વિડીયોમાં જોવા મળશે. તો અત્યારે બસ એટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે અને બધા મિત્રોને જય ઠાકર.